Audio Jungle. Audio Jungle.
કાકા,
ઓ.
ઊંઝા છો એમ?
ઓવે, ઓહો, આય આય.
ચલ
કેમ બટી, ચેમ આવું છું કે?
બસ કાકા, એમને એમ આવ્યો હું તો.
સારું છે?
હવે સારું છે હમણાં તો.
બાળ બચ્ચા બૈરા છોકરા સારું?
હા, સારું સારું.
એમ?
હા.
સારું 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 સારું. લે, શું કરો છો કો?
બસ આ બેઠા, તમારી જોડે આવીને બેઠા, લાવો કીધું જઈને બે.
ના, સારું કરીને તો સારું કરીને. સો આવ્યો, સો આવ્યો, સો આવ્યો. હેઠ હેઠ હેઠ, બે બે. બીજું કે?
બસ શાંતિ છે.
કોઈ તકલીફ બીજી?
ના, તકલીફ તો નથી.
હમ.
પણ કાકા, મારી વહુ રિહાઈ જતી.
ચાલ લ્યા.
મેં એને કાલે એમ કીધું કે મારો મોબાઈલ લાય અને એમાં તું સાઈડ બટન દબાય, તે એની દબાયું.
હા. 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 હા.
પછી મેં કીધું અંદર ફોલ્ડર ખુલ્યું કે હવે ખુલ્યું?
હા.
પછી મેં એમ કીધું કે ઉપર શું દેખાય છે? મન કે ઉપર પંખો દેખાય છે.
હા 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 હા.
એક તો છે તો અભણ. પછી મેં એને એમ કીધું કે તારે હારી તું લટકી જા, ટૂંપો ખાઈ, પંખો દેખાતો હોય.
બરાબર બરાબર બરાબર. હા.
એ વાતમાં રિહાઈને જતી રહી. બોલો કાકા, શું કરું?
અલ્યા ભૂડા, પણ તો તી એને આમ કોઈ માજ્યું તું?
હવે માગ્યું તું કે મને ફોન લઈ આલો.
શું માજ્યું તું?
મેં કીધું ચિયો ફોન લેવો છે તારે?
હા.
મને શું કીધું ખબર છે?
હા.
મને કે મારે તો સફરજનનું અડધું બટકું ભરેલો ફોન લેવો છે.
ઓહ મારી બેટી, અડધું બટકું ભરેલું ફોન કોકનો એઠો.
હોવે. હોવે, તારે યાઠા ફોન માગે છે, ક્યાં જાઉં,
મારી બેટી ચીવી કરી કોતણ હવે.
શું કરું કહો કાકા?
તે કોકનો આખું બટકું ભરીને સોટાડી નાખી દેવો તો તારે.
અરે પણ કાકા, તમે વાતને સમજતા નથી.
ચમ?
એક તો એ ઉખડેલી તો સાહેબ ભલા તમે પણ
પણ શીરે અમે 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 હા મેળના.
ઈ પેલો એપલ નો ફોન નથી ને હાર્યો નવો હીરો માગે છે.
હા. પણ એ આવે છે કેટલા?
1.5 લાખ નો આવે છે.
ઓહો હો હો હો, તો ડબલ લોટે ના આવે, 1.5 લાખ નો ફોન ચોટ લાવો.
તાણ એમ વાત છે તાણ.
તા હવે
હવે તો શું, હવે ચોક રૂ પરો હું અડણો, બોલો.
હવે ચોય બટી તાર રહેવું નહીં, તું શાંતિ રાખી તો હવ હારાવાના થઈ જાય ને, તું ગભરા મત. એ તો બધુંય થાય, નહીં થાય એમ નહીં.
હા હા હા.
એ તો એનો કોક વળ પાડે.
હા.
એ તો કશો વાંધો નહીં હેડી, એનો હું ગમે અહીંયા વળ પાડી નાખું. બોલ હેડી, હવે તારે શું? તું પણ હમો રહેજી, ફેર એને એવું કશું કોઈ કરતો નહીં, વઢતો નહીં, ના કે ફેર જતી રહે, છોકરા રવડી પડશે, બીજું કોઈ નહીં.
નહીં વાઢું. એમ તો ફોન આવ્યો તો અહીંયાનો વેવાઈનો કે આવે છે, અમે ચાર જણા અહીંયા કણ.
એમ શું કહેતા હતા? શું કહેતા હતા? હે?
મેં કીધું આવો તાણ.
તે ચાણ આવી છે?
હા, બસ હમણાં આવતા જ હશી.
તો અને અત્યારે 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 આવી છે?
હોવે.
એને કાઠું કર્યું તો હવે.
ના બેહો, એમ તો અહીંયા થોડીક વાર લાગશે, પંચર પડ્યું જ ગાડી.
એમ એમ.
હા હા.
એટલે આ તો પણ મારું બેટું હવે આ ડોશી ઘેર નહીં ને હવે શું કરું તાર? મારું બેટું શું હે?
ડોશીમાં નહીં ઘેર તો જેમ આયા હશે એમ ઠન ઠન તાજા જાય પાછા.
નહીં ઘેર. એટલે હારું હેડી તો ઈ તો ઈ.
નહીં પાવો ચાય સોટો.
કાકા વેવાઈ આયા. આવો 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 આવો. મોસો ઢાલ લે, મોસો છોકરા, મોસો ઢાલ, મોસો ઢાલ.
ઓહો, તમારા તો ગાચી ગયા ગાચી.
ઓહો હો, અલ્યા મોસો ઢાલ.
કંટાળ્યા તમારા.
એ કંટાળ્યા કંટાળ્યા તમારાથી તો.
અરે આવો આવો, અલ્યા તો ગળે આવી ગયેલા લાગે છે તો. આવો આવો, આ બાજ આવો, આ બાજ આવો, હમણાં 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 હમણાં. બે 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 બે. હે વેવાઈ, ચમ આવું પડ્યું કો?
મારી સુડી 2 મહિનાથી રિહાઈને બેઠી છે. આ તમારા છોકરા માર્યો હતી.
નહીં લે છોકરા, તે મારી હતી.
એટલે ના કાકા ના, તમારા ગળાના હમ,
એટલે મારા ગળાના જો હમ ખાય તો એના હમ ખાકી.
અમારા હારાના હમ ભાઈ.
અલ્યા હેઠો બેસ, હેઠો બેસ, હેઠો બેસ.
ઓ જમ,
હે ચમ તમારે છોડી ચમ રીહણે બેઠી છે? શું હતું કો? આ છોકરો તો મારી નહીં.
તમારા છોકરે મારી છે, તમે પૂછો.
શું કીધું તું છોકરા?
મેં તો કોઈ નતું કીધું, મને તો ફોન લેવાનું કીધું તું. મેં કીધું એવા એઠા ફોન ના લેવરાય.
તો યાઠા ફોનની વાત આવી હતી એટલે શું ચમ બેઠી હતી?
એઠા ફોનની વાત તો પછી બી મારી સુડી અપણ છે, અપણ ચાણી હતી. તમે જોવા આયા તાણ તો એમ કહેતા હતા,
અમારો છોકરો તો મેટ્રિક પાસ છે, મેટ્રિક પાસ, ભણેલો ગણેલો હોશિયાર. બોલો, તમારે છોડી ફોલ્ટ તો અમે શું કરો?
તો ઈ દાર જોવા આયા તાણ તો તમે એવું કહેતા હતા કે તમારી સુડી બહુ હોશિયાર છે.
હે
તમે જોવા આયા તાણ કહેતા હતા.
પણ એ તો મારેથી દેખાતી હતી કે હોશિયાર લાગતી હતી, પણ અંદરથી ભાભણ હતી, અમન શી ખબર?
હોવે માહિતી તો બે ફાટ છે.
લ્યો કો હડો, શું કરવાનું કો?
ઓહો હો, તાણ તો જબર કહેતા હતા, મને બહુ ગમે છે.
જેવી વાત કરી, હવે શું કરવાનું છે કો?
તો તમારે શું કરવાનું છે હવે? અમે સોડી ફોન જોવે અમારી સોડીને, એ પાછો સફરજન વાળો. હવે કરવાનું શું હોય?
તો શેફર
અમારી સોડીને ફોન લઈ આલો.
ફોન તો લઈ આલો, ફોન ની ચો ના છે? અમારા છોકરાને ગમે અહીંયા રાખો પરો. અમે સફરજન ને ફોન બી ભેગું લઈ આલો કે ના ચાલે?
અરે તમારા છોકરા લ્યા સફરજન ને ફોન બે ભેગું ની, પેલો એપલ ફોન આવે, એપલ.
તમે દસી થયા વગર ઉભા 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 એક મિનિટ. તમે દસી થયા, ઓય આવતા, ઓય આવતા, ઓય આવતા, ઓય આવતા. બે બે બે. હા
ફાવે. હા હો, ફાવે ફાવે.
ફાવે, ફાવે જ છે ને? બસ બસ બસ, બે બે બે. તમે સુખ શાંતિ બે.
હા હા.
સારું તો હડો, એ થાય ફોનનું થાય ને સફરજનનું થાય. આપણે કોકના હેઠે જો લઈ આલવા છે, આપણે તો હાજર લઈ આલવા છે.
થાય.
ચલ લાલભા, તમારે શેડુનો ફોન આવ્યો છે.
હલો,
હા બોલો બોલો.
મશીન ચાલુ થતું નહીં,
અલ્યા હેન્ડલમાં રેન્ડલ
પણ હેન્ડલ જ નહીં.
તો હેન્ડલ ના મળતું હોય ને તો કેરોસીન સોટીને હળગાઈ નાખ.
કેરોસીન છોટું પેટ્રોલ.
હા હા, હળગાઈ નાખ મેલ.
લ્યો તો હવે.
એ વેભાઈ, તાન બધી વાત પડી મેલો.
હા હા,
તાન વેવણ ચો સી?
નદીમાં કંકોડા વેણવા ગયા છે.
કંકોડા વેણવા જશે એમ? તાન હું ચાંદ નો જોઉં, તાન વેવણ ચેમ ચોય દેખાતો નહીં કીધું.
ઓવે, એ તો કંકોડા વેણી હમણાં આવે છે, શાક બના ખાઈને જાજો.
હા, તો કિલો જેવો રાખજો અમારા હારું કંકોડા પાસ.
તમારે હારું તો રાખવા જ છે ને હમણાં, તમને હાલવા જ છે ને હમણાં.
હા હા, હોવે હોવે, હારું.
હા, કેમ કે તમે આ ખરા કે સારું કોમ લઈ, એટલે તમને તો લઈને હાલવા જ છે ને. સારું તો હવે શું કરવાનું છે કહો ભાઈ, એટલે આપણે આવી વાત.
હવે કરવાનું કોઈ નહીં, તમારા છોકરાને અડાણો રાખો કે તને વીસી મારો.
હા, બરોબર બરોબર.
અમારે તો ફોન છોડીને જોવે એટલે જોવે.
એટલે સફરજન પેલા જોવે છે, ફોન પેલો જોવે છે?
અરે વેવાઈ, તમે સમજતા ચમ નહીં?
હા,
એપલ નો ફોન આવે, એપલ નો 1.5 લાખ રૂપિયા.
પેલો 1.5 લાખ નો આવે હીરો કી
પણ હોય હોય હોય, પણ એ પણ
ફોન આવે છે એવો 1.5 લાખ નો.
ફોન આવે. ઓહો હો હો, તો અમારા છોકરાના મેં રાખા કે વેચી મારા કે ગમે તે કરી, પણ ફોન લઈ આ લતાણ તમારે છોડી મિલશે એમ ને?
જો વેવાઈ, શોખે શોખું કહી જવું, જે દાડે ફોન લઈને તમે મારા ઘેર આવીને મારી છોડીને ફોન આલશો ને ઈ દાડે જ હું સોડી મેલ્યો ને હું સોડી કદી મેલવાનો નહીં.
હા, કહી દો. હા, એમ સારું, તો એ તાણ મેલજો. અમારા છોકરાને ગમે તે અહીંયા અમે રાખશે ને ગમે તે કરશે, તાણ મેલજો, એમ જ શું છે?
અમે તાણી મેલશે પાછું કહી દઉં છું, હું એમણામ સોડી મેલવાનો નહીં.
અરે કહી દેજો, કહી દેજો. આ મને લાગે વકર્યા છે, પણ મને હવે શું કરવું? આ વેવાઈ તો આયા ને મને ઠપકો આલીને જ્યાં. બોલ હવે શું કરું? તું ચોક જઈને રે પરો તબેલામાં ને ખાતી રે પરો ને વેચાઈ જા, પણ પેલી બાયડીને ફોન લઈ આલ અને પછી ફોન લઈ આલીને જઈને જા, તે તેડી લાય. ના મેલી તો મન કે તે હું આવું હારે ને વેવાઈને સમજાવો અને વહુ તેડી આવું જઈ. બોલ શું કરવું મારે?
સારું કાકા, તાર હું ચોક જઈને રૂ પરો, બીજું શું કરું કહો? હવે એનાથી તો ગળે આવી રહ્યો છું.
એટલે આ મારું બેટું મને લાગે છે તાપ. તું હેડજી, પેલો મોસો બાઈ પકડજી, મને તાપ ગભરેમેણ થાય, બીજું કોઈ નહીં. હવે
હાલો, જો હેઠા ના પડતા.
એટલે ના પડું ના, એમ તો એમ ચાળો છું. પકડ તું તાર. ઓમ ફરી, ઓમ ફરી, ઓમ ફરી, અળવો મત જા, અળવો મત જા. બોલ હવે તાપ લાગે છે, મારું કેવું મોન. અને તું જા ગોમત, મારા હાથે એક બાટલી આલ, મને તો તાપ લાગે છે, હું થોડોક ટાઢો છું.
હવે તો કપાસની બાટલી લાવું દવા.
તો હવે એ કઈ કરું જો તારે જીવ ધરાતો હોય તો બીજું શું કરું તાણે?
સારું
અને હવેળો ઘેર જાજે ને કે કૂતરા કડશી પાછા. શું કીધું?
સારું, પડ્યા રહો તમે તમારે.
એ હારું હોય.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
અરે ભાઈ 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 ભાઈ.
बैगन।